ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પતંગ રસિયાઓ માટે બજારમાં અવનવી પતંગો પણ જોવા મળી રહી છે. આ વખતે બજારમાં પતંગના ભાવમાં 15%નો વધારો થયો છે. તેમ છતાં પતંગ રસિયાએ સૌથી વધુ આ વખતે રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગ તેમજ પીએમ મોદી અને સીએમ યોગીની તસવીરવાળી પતંગ સૌથી વધારે પસંદ કરી રહ્યા છે. રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગની ખાસિયત એ છે કે આ પતંગ 7 ફૂટની છે અને તેની ઉપર રામ મંદિરની તસવીર છે. એટલું જ નહીં, પોતે ભગવાન રામ પણ ધનુષ્ય લઈને ઊભા છે. surat પતંગ બજારમાં આ વખતે પતંગની કિંમતોમાં 15થી 20%નો વધારો નોંધાયો છે. ગત વર્ષે 100 નંગ પતંગ માટે લોકો 300થી લઈને 500 રૂપિયા આપી રહ્યા હતા. જોકે આ વખતે પતંગની કિંમતમાં વધારો નોંધાયો છે. 100 નંગ દીઠ પતંગ માટે લોકો 40થી લઈને 50 રૂપિયા વધારે આપી રહ્યા છે. પતંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ જણાવ્યું કે પતંગ બનાવવા માટે જે લાકડી ઉપયોગમાં લેવાતી હોય છે તે મોંઘી થવાને કારણે આ વખતે પતંગના ભાવમાં 15%નો વધારો નોંધાયો છે. જોકે આ વચ્ચે લોકો ખાસ પ્રકારની પતંગ વધારે પસંદ કરી રહ્યા છે. આ ભગવાન રામ અને રામ મંદિરની થીમ પર જે વિશાલકાય પતંગ તૈયાર કરવામાં આવી છે તે લોકોની પહેલી પસંદ બની ગઈ છે. પતંગ ખરીદવા માટે આવેલા વિનોદભાઈએ જણાવ્યું હતું કે હું અહીં પતંગ ખરીદવા માટે આવ્યો હતો. મારી નજર રામ મંદિરવાળી પતંગ ઉપર જતાં મને ખૂબ જ ગમ્યું છે અને આ પતંગ હું ખરીદવા માંગુ છું. જ્યારે આ પતંગ આકાશમાં ઉડશે ત્યારે રામ મંદિરનો પ્રચાર પણ થશે. આ વખતે પતંગ મોંઘી છે, પરંતુ પતંગ ઉપર રામ મંદિર હોવાના કારણે હું તેની કિંમત ઉપર ધ્યાન આપી રહ્યો નથી.
મારું નામ કલ્પેશ બારૈયા છે. 22/1/2024ના દિવસે રામલાલાનું ઉદ્ઘાટન થવા જઈ, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એના હિસાબે અમે કાંઈ યુનિક થીમ રાખેલી હતી પતંગમાં, જે ફર્સ્ટ અમે સેમ્પલના હિસાબે બનાવેલો હતો. અને સેમ્પલની ડિમાન્ડ એટલી હોય છે કે અમારી પાસે એટલા ઓર્ડર આવ્યા કે અમે ત્યાં પહોંચી વળતા નથી. 10 પતંગ અમારા વેચાઈ ગયેલા છે અને 15 પતંગનું અમારું અત્યારે એડવાન્સ બુકિંગ છે. અને આ રામ મંદિરની થીમ પર અમે બનાવ્યો છે.
કઈ થીમ પર પતંગ બનાવે?
અયોધ્યાનો આખી ડિઝાઇન છે અને રામ મંદિર, રામ સાહેબ, રામ ભગવાનનો ફોટો છે. આખો થીમનો અમે બનાવેલો છે. અને આ 9 ફૂટ, 7 ફૂટ ને 10 ફૂટનો પતંગ મળશે. 1200 રૂપિયા જેની પ્રાઇસ રહેશે.
લોકોને કેટલો પસંદ આવી રહ્યો છે?
લોકોને એટલો પસંદ આવી રહ્યો છે ને કે આના એડવાન્સ પૈસા આપવા તૈયાર છે. અમે 1200 કહીએ છીએ, એ લોકો 5000, 10,000 આપવા તૈયાર છે, પણ અમે એને હાથ જોડીને ના પાડી દઈએ છીએ કે ભાઈ, અમારી પહોંચી વળાય એવું નથી આ પતંગમાં.